ચુનીલાલની મૂંઝવણને પોતાની મૂંઝવણ સ્વરૂપે અનુભવતા ચંદને જ્યારે ગુરુદેવના શ્રી ચરણમાં મૂંઝવણ રાખવાનું કહ્યું ત્યારે ચુનીલાલ પાસેથી મોટાભાઈની ધમકીવાળી વાત સાંભળી ચંદન આઘાત પામ્યા અને આશંકિત થયા. એમણે પૂછ્યું, તો ગુરુદેવ ધમકીના પ્રભાવમાં આવી ગયા? હવે સામું નહીં જુએ? ચુનીલાલે કહ્યું, ચંદન, કોઈના પણ માટે અભિપ્રાય બાંધી લેવાની ઉતાવળ ન કરવી. અંતઃકરણપૂર્વક પરિચય કરવો અને પછી અંતઃકરણનું સાંભળવું. મેં ગુરુદેવને ખૂબ નજીકથી જોયા છે, અનુભવ્યા છે. મને તો એમને જોતા ભગવાનને જોતો હોઉં, એમની પાસે બેઠો હોઉં ત્યારે ભગવાન પાસે બેઠો હોઉં, એ બોલતા હોય ત્યારે જાણે ભગવાનને સાંભળતો હોઉં એવું અનુભવાય છે. ચંદન, ગુરુ શરણ વિના પેલે પાર પહોંચવું શક્ય જ નથી અને શરણાગતને અધવચ્ચે છોડી દેવાનો એમનો સ્વભાવ નથી. ચુનીલાલના અવાજમાં રહેલા ગુરુદેવ પરના નક્કર શ્રદ્ધાનને અનુભવી ચંદને કહ્યું, તો પછી ગુરુદેવના ચરણમાં મૂંઝવણ કેમ રાખતા નથી? થોડી ક્ષણોના મૌન પછી ચુનીલાલે કહ્યું, મોટાભાઈની નજર ચકોર છે. જો એમને ગંધ આવી ગઈ કે હું ગુરુદેવ પાસે જાઉં છું તો ગુરુદેવ પર પણ આકરા થઈ જશે. ગુરુદેવને સહન કરવાનું આવે એ મને યોગ્ય નથી લાગતું. આથી ગુરુદેવ પાસે જતા ખૂબ વિચાર કરવો પડે છે. ક્યારેક ગયો પણ છું, મૂંઝવણ જણાવી પણ છે. ચંદને અધીરા થઈને પૂછ્યું, તો ગુરુદેવ શું કહે છે? ચુનીલાલે જવાબ આપ્યો, ધીરજ ધરજે, આ તપવાનો સમય છે. તાપ વિના નિર્મળતા નથી.
ચુનીલાલની વાત સાંભળી ચંદન વિચારમાં પડી ગયા. અંદરમાં વચન પડઘાતું હતું, તાપ વિના નિર્મળતા નથી. આ સાંભળતા અંદરમાં હકાર અનુભવાતો હતો. એને ગુરુદેવ પ્રત્યે અત્યંત બહુમાન થઈ ગયું. થોડી ક્ષણો પછી ચંદને કહ્યું, મને એવો ભાવ થાય છે કે એકવાર ગુરુદેવ પાસે જઈ આવો ને. ચુનીલાલે અનુભવ્યું કે પોતાનું ભીતર એમાં સંમત થાય છે. એણે 2-3 દિવસનો સમય લીધો. એણે અનુભવ્યું કે ગુરુદેવ પાસે જવાની વાતમાં અંદરથી સંમતિ આવેલી. એ મૂંઝવણમાંથી નીકળવાની ઉતાવળ ન હતી, પણ અંદરનો નક્કર અવાજ હતો. એક દિવસ સમય લઈને એ ગુરુદેવના શ્રી ચરણમાં ઉપસ્થિત થયો. એણે પોતાની મૂંઝવણ ગુરુદેવના ચરણમાં રાખી. ચુનીલાલની આંખમાં મૂંઝારાના ઊંડાણને જોઈને ગુરુદેવે કહ્યું, સંસાર એટલે સ્વાર્થ, સ્વાર્થ એટલે તળિયા વિનાની ડોલ. સ્વાર્થને આધીન મન અનાવશ્યક વસ્તુને અનિવાર્ય માની લે છે. એ કૃત્રિમ જરૂરિયાતો ઊભી કરે છે અને એના વિના નહીં જીવી શકાય એવું આગ્રહપૂર્વક માની લે છે. મનના આવા વલણ અને વળગણને ઓળખ્યા વિના મૂંઝવણના વમળમાંથી બહાર નીકળી શકાતું નથી. મનની વાસ્તવિકતા ઓળખતા જ મૂંઝવણની આભાસિકતા છતી થઈ જાય છે, એટલે કે મૂંઝવણ રહેતી નથી. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.